पियो तो गंगा जल है ये,
હમ પીએ તો ये શરાબ હે,
पानी जैसा है हमारा खून।
તે બે ભાઈ દારૂડિયા એટલે બેનો પડદા મૂક્યા એમ.
તાર તમારા સીઓ પહેણાવજો તાણે.
બગાડવો છે એ ચિયો પંચાયતે પહેરાવા આવે હે.
બગાડવો અમારે. હા, ચિયો આવે હોય પગ મેં કહે.
બધા વાહના ભાઈ બધા આવશે.
બોલો,
શું મેલજો અમારા બોડા મેલવા લાયા?
ગોળી મારું ઠુસ તો હવા નીકળી જાય ફુસ.
આવશે એટલું?
આવશે આવશે.
તારી ઓળખાણ છે ને એમાં.
હા તો કોઈ વાંધો નહીં, આપણે 800 કરી દઈએ આપણે.
હા હા હા, બા
સવાર આવશે હજી તો. સવારે બહુ માણસો વધારે છે પર એમાં. તમારે બેના મેં આપા ના પાડ ના નથી પાડી હોય તેતરા.
ચોકા આયા.
એટલે તમે તો ભાઈ છો કે દુશ્મન છો?
એટલે બે ટાટા એટલે બેહો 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 બેહો
એટલે તમને ખબર ના પડતી મને તો કોઈ.
આકા કાળિયા કોઈ શું કરવા આવી?
આ શંભુજી તમે જોજો, આ ઓના લીધે હું આ બેને ના પાડતો હતો હું તાણ.
ભાઈ. એટલે ભાઈ કોકનો અવસર એટલે બગાડો ભલા જ નહીં તમે.
ના, એ અવસર બગાડવાનો જ છે.
તો ના ચાલે, અવસર તો બગાડવો ના પડે યાર.
અવસર આવી ને આવી પંચાયતો કરવી.
એ લેબુ પણ તમે કરે બોલાયા બેને?
ભાઈ એનો છોકરો હાથ હવાયો પહેણા છે અને આવું તોફાન ના કરાય તમારે.
હાથ હવાયો હોય કે હાથ હોયો ન હોય, અમાર શું લેવા દેવા?
હા, ચમ હું લેવા દેવા? તમારો ભાઈ નથી?
હાથ હવાયો હોય કે હાથ હોયો ન હોય.
શંભુજી હવે તો આ તમે બેના આ બેને સમજાવો તમે. હવે હું આ બેનાથી કંટાળી ગયો ને હું આ એટલે તો બેને ના બોલાયા અમે.
હવે લેબુ તેતરો બોલશે બધા વાપરશે.
હા,
એ તને કહું કેમ આયા હોય
ચેમ આયો ભાઈ? એનો છોકરો પરણે એટલે આયો ચેમ એટલે?
એટલે બે બે ભાઈઓને પડતા મેકવાના, તમારું હોય પંચાયત કરવાની.
તે બે ભાઈ દારૂડિયા એટલે બેનો પડદા મૂક્યા એમ.
તે દારૂડિયા આવા ને આવા પંચાયત ચાલ્યા હોય તે દારૂ જ પીએ કે ઘેર કહેવા આવ્યો તું પેલા એમ કીધું અરે લેબુ ને તેતરો બોલશી હવે તમારે હોભળવાનું.
મારા આ ચાલશે. હું શું કરવા ઘેર કે પણ તમે દારૂ પી આવા.
ઘેર કહેવા આવ્યો જ શંભુજી કે ભાઈ મારો છોકરો પરણાવ્યો, દારૂ મત પીજો. તમે એક દાડો ના
પણ શંભુજી એમ ના લેબુ અભળે. શંભુજી ઓન ઘેર હું જઉં છે રીતના હોત પડે ફૂલ ટાઈટ થઈ જાય.
હા, એ તો પીવી તો છે, અમને ખબર છે તો.
એટલે પણ ઉઠતા વરાય હોજે પીતા હોય, કોઈ ઉઠતા જ ના પીતા હોય કે ઉઠતા હવા વહેલા પથારી તો છોકરો પરણાવવો હોય તો ઉઠતા જ આવવું પડે.
હા, તમે તો ઉઠતે પીવો છો. કોક અવસરમાં તો બે દાડા ધ્યાન રાખવું પડે આપણે. હા, આ તમારા હાલ બોલવાના ઠેકાણા, બેહવાના કે ઉભા રહેવાના ઠેકાણા નહીં.
હા જો
શું છોકરો પહેરાવશો એનો?
તમે? આ પંચાયતો મત શારો બધી.
હા
આ પંચાયતો નહીં શેરાતી આવે તરા.
એ આ ભા સી ભા.
તે ભાવ હોય તો ભાઈ એના ઘરના ભા, અમાર શેના ભા?
પા છોકરો પહેણાવ તમે એમને પહેણી નહીં ગયા, તમને પહેણામ જોર આવ્યું છે. પહેણી જ્યાં બહુ આવી ગઈ એટલે
ચિયો પંચાયતે પહેરાવા આવે હે.
હા, ચિયો આવે હોય પગ મેં કહે.
બધા વાહના ભાઈ બધા આવશે, બધાય પહેણાવશે, મહેલા વાળા બધાય પહેણાવા આવશે.
આ બધો આ તમે હવે ધાબા ઉપરથી રસ્તો નહીં મળે.
ચિયો મેલ્લા વાળો આવે જો. જે પેલા ઘરમાંથી પગ બાસે એ કે ધોકા પગ બારો હુટ ન કઈ નાખો તો કે ઉભા રહો.
હા, ના ના, તો બીજા બધા બા તમ
તમારે પહેરાવો એ કાળિયા તું પહેરાવા આય.
હા, બોલ બોલ. હોવા હોવા, બેઠો છું ને એટલે તો બેઠો હું. હવે બેસ બેસ, સોની મોની બેસ.
એ એ એ લેબુ
હા, જો આ.
એટલે આ જતી રહે છે આમ કરે.
આ દારૂ છોડતા ને આવી
આ જો આવા છે ને આવા શીખવાડવા આયા.
બોલ મત, બોલ મત, બેસ.
તો બોલ મત એટલે
બેસ કે તારું કાળ મોઢું મોઢું લઈને.
હમણાં ઉતરી જાય એક ફરક ખબર રાખજે. આ જો આવા એ કરાયા.
આ જોજો, અમે દૂજો મત લ્યા.
તું તો
ચકન બનતા હો ફોટો ખરા તેતરો ભા બોલીએ એકલો ભસ ભસ કરી રહ્યો ઈ.
હો હા, એક થાપા ઉતરી જા, ભાન ભાન નીકળી જા, ખબર રાખજે હોય.
આ શેના ભા રે? આવા દારૂડિયા ભા.
હા
હા, વાત આપણે આ દારૂ નહીં પીતા.
એ પીવો ઓઠા ઓઠે.
પણ અવસર તો ના બગાડતા, પીવું તો શોખ જ પીતા.
અમે તમારે કોનો અવસર ના બગાડ્યો.
તમે તો અવસર.
આપણો શંભુભા, અમે અવસર બગાડ્યો ન હે ચિકન.
હા હા, તે આ કરવા છે નાટક ના આવું.
આ મારો ભાઈ ખરો કે ભાઈઓને કેવું તો પડે કે મારે ઘેર અવસર છે એમ ને.
હા, તો પણ અમે ભય જ છીએ કે તારે.
હોભળો ડોહાભા, ભાઈને કેવું પડે ન કેવું પડે કે મારા ઘેર અવસર છે, આવજો તમે એમ.
હા,
સાચી વાત કે ખોટી વાત?
એ વાત તો સાચી છે.
તમે પીધેલા બોલો, પીધેલો માણસ સાચું જ બોલે હંમેશા.
હા હા, એ
કેવું પડે કે નથી હવે?
અરે આ દારૂડિયા કોઈ ના કે, દારૂડિયા કોણ કહેવા આવે?
ભાઈઓને કેવું પડે કે ન કેવું પડે?
આ જોયું શંભુજી, જોજો ઊભા થવાને કે હેડવાની હાલત ના.
આવું ના ચાલે રે. બેહો રે
હું હવે શું કહું હું હવે?
તો લાઈક લાઈક એક મારશો તાણા જ મેળ પડશે ઓન.
મેં પેલા છોકરાને કીધું તું કે તારા જગનું મૂછી જાય ભરી લાય, ઓય ભરી લાય, ખૂણા મૂછી રહે.
જો ઓમો
ઓવે થોડું રાખજો પાછા.
એ એટલું તારા ઘણું થયું. તું તો અમે પડ્યું હેઠું જો ભાઈ, આ કેટલા હેઠ હાચવી હાચવી લાયો. સારું હો કે મેં જેઠું મેં હેઠું.
હવે બોલ કે છિયો પંચાયત સારા બોલ.
વી લે.
ના, આપણો દારૂ પીધો એટલે હું કી પેલા કાળીઓને કે દારૂડિયા એ રોજ જેમ પીવી પણ બહાર નહીં થતા.
હા,
મને શું ગીત યાદ આવી ખબર? મિથુન ચક્રવર્તી વાળું, તુમ પિયો તો ગંગા જલ હે યે,
કેવું હમ પિયે તો ये શરાબ હૈ.
પાની જૈસા હે હમારા ખૂન.
હેડ હેડ હેડ.
બોલો ભાઈ, બોલો શારો પંચાયત હેડો.
શંભુજી કહો હવે તમારે જે કહેવું હોય.
બોલો બોલો.
હું તો આ બેઠો.
ભાઈ, આ છોકરાને પરણાવવાનો છે આપણે. તમે આ બધું તોફાન હાલ મેલો છું.
બોલો.
શું મેલશો? અમારા બોડા મેલવા લાયા?
મૂળા તારા મોટા ભાઈ.
આ જો આ કરી રહ્યા જોજો.
હા, મોટા ભાઈ અમારા.
આ યો મોટા
આમ કરે અરે?
મોટા ભાઈ.
હે?
તો ફરે પંખો.
આ મોળા?
હા.
આ શું આમ કરે?
આ તાર શિયાળ આવશે તો લે.
દારૂ ને શું કરે તાણ?
ચિયો પંચાયત છારા હવે ગોળી મારું પરી બધી બધી બોલ ચિયો પંચાયત છારા મંગા. ભલે લોકો કહે મને દારૂડિયો, પણ ગોળી મારું ઠુસ તો હવા નીકળી જાય ફુસ.
આ જો આ તારા છોકરા લગનો હોની હવે નીકળી જા.
એટલે જ હું એને કીધું ના તાણ.
આવા તો કુની નીકળે આવજો ને પહેણાવા ચિયો પહેણાવા મોરવી થાય હે પરો.
તે પહેણાવશો.
પંચાયત છાય હે શારજો પરી આવજો રે કાયા તમે
આ બેઠા છો તો હોય, પહેણાશા જાવું જ ના.
પણ ડોળા કાઢ્યો પર આ તાચી રહ્યો પડે કાળિયા.
હેડ, હેડ.
તાણે ઘેર પંચાયત શારા હોય, પંચાયત શારવાય આઈ.
કાળિયાને તો મેડલ લાઈન ચોપડવું તાણા
ઓવે.
જે લાવવું હોય લાય. તો હાલ હેડ તું, હેડ.
તાણા દોડો જ થા
હેડ તો થાય, હેડ તો હેડ.
કાળિયા મોઢું દેખાતું ના પંચાયત શારવા આવ્યું. હું સમજાય એટલે
એટલા બોળા આ બધો તમે ગાળો ખાવા બધા ભેગા કર્યા તમે.
હા?
એ હું તમને સમુદ્ર પહેલથી ના પાડતો હતો.
દાઢું.
એ લેબુ, એ લેબુ ઉભો રે. સમજ જોયું, હું તો તમે બેને પહેલથી ના પાડતો હતો કે બે મારા ઘેર જુઓ ને, તો તમે બે શું કહેતા હતા કે બેને લાવવા પડશે. એ લાઈન આવા ધતિંગ આદરવાના.
પેલા રોણ એમથી કીધું હોત તો ના પીવો હોત.
પણ તમારે રોણે છે મોટો કો તમને હોતના ઘેર આવવાના બે પીધેલા હું રહ્યા હોય.
આ મૂળામાં પૂખો ભયન કેવા આવ્યો હે.
ભાઈ ભયાન કહેવા ગયા હતા.
પણ પી પીને પડ્યા હોય શું કહું હોય?
જારજોજી.
આયો ઘેર આયો કેવા આયો.
તો અમે ન પીવો.
તો તમે કેમ આઈને બેઠા હેડો હોય?
એ તો ભા છે લે અમારા.
ભાગ હોય ગમે તમે હેડો.
તમારા ભા તમારા ઘેર.
તમે હેડવાન કરો હોય એને પૂછો કે કેવા આવ્યો તો.
એ કહેવા ના આવે શું કહેવા આવે?
ભાઈ મોડા હવે તું તારા ભાઈ સમજાઈ દે.
તમને કેમ કેવા આવ્યો? ઉઠો.
આપણે વાહમાં તો કહેવું પડે કે વાહના ભાઈને ના કહેવું પડે?
શંભુજી, હવે હું શું કહું
ઉઠો તમે ઉઠો હોય.
મેલ્લાવાળા ચેવતા આવી તાર તો ભય ના આવી તાર સુધી મેલ્લાવાળા ચેવતા આવી ઇનકો પેલા.
તેતરા.
તો ભાઈઓને ઠેકોણો તો ભાઈને બોલાવે, ભાઈમાં ઠેકોણો જ ના આવે, ભાઈને શું બોલાવે?
જારજોજી મૂળો અમારા તેતરાના ના લેબુડાના પગ નહીં પકડે તાર સુધી અમે નહીં આવો.
કદી નહીં પકડું પગ તમારા બેના તાણ.
તો છોકરો નહીં પહેણાવા દો.
તો અવસર શારજો પરો છે તો શરાય અવસર તાણ તમે તાણ.
તો શંભુજી ઓભળો હવે. મારા અવસર કરવો ના એ દાડા બે દારૂ છોડશી એ દાડા હું મારો છોકરો પરણાયો.
બરોબર, એ વાત સાચી.
તું કેવા આવે કે ભાઈ પગ પકડે તો અમે
ના, તમે દારૂ છોડજો, દારૂ છોડો તો બોલાવા આવશે.
ના કે અમે દારૂ છોડાય નહીં, છોકરા પૈણાવા દઈએ નહીં કે એ હોઠો મરી જાય છોકરો એ.
છોકરો છે ને ઓઢો મારે.
શંભુજી.
છોકરાને તો ફૂલ કરાવીશું
એમ તો આ બેને એમ તો જો ખબર હે તો મોળો જેટલો પહોંચેલો ઓઠા ઓઠા પરણાયનો છે એને હું.
હા, ખબર નહીં પડે.
ઓય, ખબર નહીં પડે.
આ હાલત તો અને આ જો કે આ મારા પગ દબાવું.
યાર, દબાવો મારા દબાવો, મૂળાના પગ દબાવો મૂળાના.
તમે કુના પતાપે જીવો તો ખબર હે કે?
તમે તો આવતા છો મન ગણો નખવા ઘેર તાણા મારા.
તમે શું કા નોખો? અમે ચકલો ન નોખો, તમે નોખો. આજુ આ વાયરો નોખો.
મોમેરું ના
એ આ નહીં પીતા. એ દાડા આયા પેલા લગનમાં, કોઈને ખબર ન પડે કે મને એક લાઈ આલજો. એક લાઈન આલી હતી કે ને?
એ તો બહુ વાઠો વાઠો કે લેબુ.
વાઠા વાઠે તમારે ચાઉદ ના પીધા કે બીજા
એ નહીં પીતા. આ કાળિયું નહીં પીતું.
એ હું ચાવું મત કર. એના ચીડ તો થોડું પી ગયું, મારા કને આવ્યું
હા જો
કે 30 રૂપિયા લો, તી વાળી મારવી.
આ હાદોન બોલાયા એના આ બે ભાઈ પીધેલા.
ના પંચાયત શહેર દાવડી કે પંચાયત શહેર આવ્યું.
આ તો કહું હોળામાં ભાઈ રહે તો કેતા ને આ જુઓ કે
ઓકા તમે સ્થિર બેઠા પણ
કોણ હેડાડવાન કર ભાઈ.
જો પંચાયત શહેરવા આયા તો મેળ નહીં પડે.
તઈ બે જાજો, તઈ બે જો પેલા હોયથી. હા, પણ તઈ બે નીકળો હોયથી, હેડો.
મેળ જાહો તો ચિયો
હા, જો હેડો.
આમ
મોરવી થઈને આવે હે,
લે શંભુજી, હેડો હેડો.
રસ્તો જોયો કે રસ્તો
ચિયો મોરવી થઈને આવે, ચિયો પંચાયત શહેર.
હા, મારે ના પરિણામ, હેડો.
બેસ બેસ આપણો હોય
લે મૂળા તાણ પોર પહેણાવે છે.
સારું, એટલે હું કોઈને પહેણા પેલા બેને ખબર નહીં પડવા જેવું,
હા, ફોન પહેરાવો બંધ.
બેસ ના કા જાવું નહીં ઓન જાય બેસ હવે.
ના ના, હવે હુરો પર તમે.
એવા જોયા મૂળા તા ભયો બે અને આખા આવા આ તો તારા
એટલે હું બેને નતો લાવતો તાણ.
ગાડી કરે 20 રૂપિયા તો હી નહીં.
લીધે કોઈક રોટલો આલે કે રોટલો એ નહીં આલે કોઈ.
શંભુજી, તમે કહેતા હતા કે ભાઈઓને બોલાવો, આ આવા ધતિંગ આદરે તમે શું ભાઈઓને બોલાવો અમે હોય તાણે?
હા, ન ચાલુ. આવા ને આવા. હા, એટલે તો હું હજી સોના મના આવ્યો હતો, રમચમ આવ્યો તો.
તે મૂળા તે કીધું નહીં એટલે.
આ તો આમ તો વધના ભેગા કર્યા, દાડા ભેગા કર્યા તો ઇજ્જત કાઢવામાં આવે છે.
મુયા હુર્યો મૂળો હો હોકતો.
હા લેબુ પંચાયત શહેરવાયા ઘેર પંચાયત શહેરતા નહીં ને બીજા પંચાયત શહેરવાયા.
હા ના શારી કીલે પંચાયત આપણે બે જણા હોય ને પંચાયત કોઈ કરી કે.